ગુનેગારોનું મનોબળ કેમ વધે છે અને કેમ બને છે અસામાજિક તત્વો બેફામ, તેને ઉજાગર કરતો કિસ્સો સુરતમાં સામે આવ્યો. કુખ્યાત અને ગુજસી ટોકનો આરોપી આશીષ ઉર્ફે ચિકના પાંડેની જેલ મુક્તિ શું થઈ? માનો એમના સાગરીતો માટે તો ભાઈ આવ્યા જેલની બહાર. ચિકનાના ચેલાઓ તો પગે લાગીને તેનું સ્વાગત કર્યું, પરંતુ જેલનો એક કર્મચારી પણ હાથ મિલાવી ચિકનાનું અભિવાદન કરતો હોય એવું દેખાયું. ફિલ્મી સ્ટાઇલથી જેલ બહાર સ્વાગત બાદ કાળા કલરની ગાડીના કાફલા સાથે આ ગુંડાનો રોડ શો પણ યોજાયો હોય તેવા વિડીયો જોવા મળ્યા. કારમાં બેસતા ચિકનાએ વિક્ટરીનો સિમ્બોલ બતાવી પોતે મોટું પરાક્રમ કર્યું હોય એવો સંદેશ આપ્યો. જાણે કોઈ સમાજ સેવકની મુક્તિ થઈ હોય એ રીતે લાલુ જાલિમ ગેંગના રીઢા ગુનેગાર અને બે બે વાર પાસામાં જઈ આવેલા ચિકનાની ચકાચક માવજત થઈ. આટલું ઓછું હોય તેમ ચિકનાના ચેલા ચપાટાઓએ રીલ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરી. આશીષ ઉર્ફે ચિકનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ તેના પર હત્યા, હત્યાની કોશિશ, અપહરણ, લૂંટ, ખંડણી, ગુનાહિત ધમકી, અપમાન, ત્રાસ અને આર્મ્સ એક્ટ જેવા 26થી વધુ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે.